કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાના ટેકાના ભાવની ખરીદી વિશે અને તેનું રજિસ્ટ્રેશન ક્યારે થશે અને કેટલા કે ખરીદ કેન્દ્રો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે અને તમારા જિલ્લામાં ફાળવવામાં આવ્યું છે કે કેમ, તેની બધી વિસ્તૃત માહિતી આ વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. વિડીયોને અંત સુધી જોજો ખેડૂત મિત્રો. ગુજરાતમાં કુલ ચુમ્મોતેર ખરીદ કેન્દ્રો મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. ગુજરાતના કપાસમાં તારની લંબાઈ અને ભેજના પ્રમાણના આધારે સરેરાશ રૂપિયા ચૌદસો ને ચોરાણુંના ભાવે કપાસની ખરીદી શરૂ થઈ રહી છે. ખેડૂતો તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ સુધી કપાસને વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે. કપાસના બજાર ભાવમાં નીચી સપાટી જોવા મળી હોવાથી છેલ્લા એક મહિના દરમિયાન ટેકાના ભાવે કપાસનું વેચાણ કરનાર ખેડૂતોની સંખ્યા પણ વધી રહી છે. એટલે કે બજાર ભાવ ઓછા છે, તેથી ખેડૂતો ટેકાના ભાવમાં વધુ ખરીદ વેચાણ કરી રહ્યા છે તેવા આંકડા બજાર ભાવમાં મળી રહ્યા છે. જોઈએ આગળ, વિડીયોને અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ચુમ્મોતેર ખરીદ કેન્દ્રોની યાદી: અમરેલી, બાબરા, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ટીંબી, ખાંભા, ગારિયાધાર, મહુવા, પાલીતાણા, ઉમરાળા, તળાજા, બોટાદ, ડસા, રાણપુર, ગઢડા, ભાણવડ, ઉના, ધ્રોલ, જામજોધપુર, જામનગર, કાલાવડ, માણાવદર, અંજાર, ભુજ, માંડવી, હળવદ, મોરબી, વાંકાનેર, પોરબંદર, ધોરાજી, ગોંડલ, જસદણ, જામકંડોરણા, જેતપુર, કોટડાસાંગાણી, રાજકોટ, ઉપલેટા, ચોટીલા, ધ્રાંગધ્રા, લીંબડી, વઢવાણ, લખતર, બહાદરપુર, બાવળા, બોડેલી, ચાણસ્મા, ડભોઈ, દહેગામ, ધંધુકા, ધોળકા, હાંડોદ, હારીજ, હિંમતનગર, ઈડર, જાદર, કલેડિયા, કપડવંજ, કરજણ, કોસિંદ્રા, કુકરમુંડા, માણસા, નસવાડી, નિઝર, પાલેજ, પાવીજેતપુર, સમલાયા, સાઠંબા, તલોદ, વડાલી, વાલિયા, વિજાપુર અને વિસનગર. આવી રીતે સરકારશ્રી દ્વારા ચુમ્મોતેર ખરીદ કેન્દ્રોની યાદી પણ બહાર પાડવામાં આવી છે. અને ખેડૂત મિત્રો, રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો પંદર માર્ચ સુધી રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે, જેથી રજિસ્ટ્રેશન કરાવી લેવું. ખેડૂત મિત્રો, આ હતા અને આ હતા આજના રૂના ખરીદ કેન્દ્રોના અને રજિસ્ટ્રેશન વિશેની વિસ્તૃત માહિતી. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.